ત્વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ગયા વખતની જ્ઞાન સભાની અંદર આપણે શરણાગતિની વાત કરતા હતા. તેની અંદર તમને શરણાગતિ એટલે કે પ્રપત્તિ નો અર્થ સમજાવ્યો, પ્રપત્તિ કોની કરવી, પ્રપત્તિ શા માટે કરવી, એ બધી જ વાત તમને વિગતવાર સમજાવી હતી. તો પ્રપત્તિ જે છે એટલે કે શરણાગતિ એની કરવી જોઈએ કે જે આ જગતનું મૂળ કારણ છે, એની જ શરણાગતિ કરવી જોઈએ. તો જગતનું મૂળ કારણ કોણ છે? તો શ્રુતિ ભગવતી જે છે એ પોતાના શ્રી મુખે કહે છે કે એકો હવય નારાયણ આસિતના બ્રહ્મો ન ઈશાન, કે તે પ્રલય અવસ્થાની અંદર કેવલ ને કેવલ એક શ્રીમન નારાયણ જ હતા. તે વખતે ન તો બ્રહ્માજી હતા કે ન ભગવાન શંકર હતા. આમ શ્રુતિ ભગવતી પોતાના સ્વમુખે જ શ્રીમન નારાયણની જગત કારણતા પ્રતિપાદન કરે છે. પરબ્રહ્મ પરમાત્મા મનુષ્ય રૂપ ધારણ કરીને જ્યારે ભૂતલની ઉપર શ્રી કૃષ્ણ રૂપે પ્રગટ થયા, ત્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર અર્જુન જ્યારે વ્યામોહથી ગ્રસ્ત થઈ ગયા અને ભગવાન શ્રી કૃષ્ણએ એને કરુણા કરીને સમસ્ત ઉપનિષદના સાર રૂપ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો, ત્યારે એ પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ રથની ઉપર ચડીને પોતાની જગત કારણતા અને પોતાની પરતા પ્રતિપાદન કરતા પોતે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કહે છે કે મત પરતત્વમ નાસ્તિ કિંચિત અસ્તિ ધનંજય, અર્થાત કે મારાથી જગતની અંદર કોઈ પણ શ્રેષ્ઠ નથી અને મારાથી જગતની અંદર પરમ કોઈ તત્વ છે જ નહીં. મત પરતરમ કિંચિત નાસ્તિ અસ્તિ ધનંજય. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ રણ મેદાનમાં ઊભા રહીને પોતાની પરતા અક્ષરાદિક બધાથી જ પોતાની પરતત્વતા એ પોતે પોતાના મુખે કહી રહ્યા છે. આદિ જગતગુરુ શંકરાચાર્યજી પણ ચરપટ પંજરિકાની અંદર સ્પષ્ટ રૂપે પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણની પરતત્વતા પ્રતિપાદન કરતા પોતે કહે છે, ગેયમ ગીતા નામ સહસ્ત્રમ ધ્યેયમ શ્રીપતિ રૂપમ અજસ્રમ. કે જગતની અંદર ગાવા યોગ્ય શું છે? તો એક શ્રીમદ ભગવદ્ ગીતા અને વિષ્ણુ સહસ્ત્રનામ જ ગાવા યોગ્ય છે. અને ધ્યાન કરવા યોગ્ય કોણ છે? તો એ શ્રીમન નારાયણ જ છે. શંકરાચાર્યજી એ સાક્ષાત ભગવાન શંકરનો અવતાર હતા. શંકરમ શંકરાચાર્ય કેશવમ બાદરાયણ સૂત્ર ભાષ્ય કૃતમ વંદે ભગવત પરહ પરહ. આ પ્રમાણે શંકરાચાર્યજીની સ્તુતિ કરાય છે કે શંકર કોણ છે? તો એ સ્વયં શંકરાચાર્ય છે. અને એ સ્વયં શંકરાચાર્યજી છે એ પોતે પોતાના સ્વમુખે એમ કહી રહ્યા છે કે ધ્યાન કરવા યોગ્ય હું નથી, કેવલ ને કેવલ શ્રીમન નારાયણ જ છે, બીજું કોઈ નથી. એ જ પ્રમાણે ભગવાન શ્રીમન નારાયણના પર્યંકનો અવતાર જેને કહેવામાં આવે છે એવા શેષજી, જેઓ ત્રેતાયુગની અંદર લક્ષ્મણજી તરીકે પ્રગટ થયા હતા, દ્વાપરની અંદર જેઓ બળદેવજી તરીકે પ્રગટ થયા હતા અને આ ઘોર કલિકાલની અંદર જેઓ રામાનુજાચાર્ય તરીકે પ્રગટ થયા હતા. એ રામાનુજાચાર્યજી જ્યારે પોતાના ગ્રહસ્થ આશ્રમનો ત્યાગ કરીને સંન્યાસ આશ્રમ ગ્રહણ કરે છે અને વરદરાજના મંદિરમાં પધારે છે. આ વરદરાજનું મંદિર કાંચીપુરીની અંદર આવેલું છે. તે વખતે એક કાંચીપુરીની અંદર વરદરાજ ભગવાનના અનન્ય ભક્ત એક શુદ્ર જાતિની અંદર પ્રગટ થયેલા કાંચીપૂર્ણ નામના એક ભક્ત હતા. રામાનુજાચાર્યજીને એમની સાથે ઘણો લગાવ હતો, કારણ કે કાંચીપૂર્ણ સ્વામી જે છે એ સાક્ષાત વરદરાજ ભગવાનની સાથે પણ વાત કરી શકતા હતા, એટલી ભગવાનની એમના પર કૃપા હતી. એક દિવસ આચાર્ય રામાનુજાચાર્યજીએ કાંચીપૂર્ણ સ્વામીને કહ્યું કે પ્રભુ, આ વરદરાજ ભગવાનને પૂછો કે જગતનું કારણ તત્વ કોણ છે, મુક્તિનો ઉપાય શું છે, જીવાત્માને અંતિમ સ્મરણ એટલે કે અંતિમ અવસ્થાની અંદર અંતિમ સ્મરણ કરવાની જરૂર પડે છે કે નથી પડતી, અને અમારે કોનો આશ્રય કરવો જોઈએ? આ ચાર પ્રશ્ન જે છે એ તમે વરદરાજ ભગવાનને પૂછો. ત્યારે કાંચીપૂર્ણ સ્વામી જે છે એ વરદરાજ ભગવાનને આ ચાર પ્રશ્ન કરે છે. આ આખી વાત પ્રપન્નામૃત નામના ગ્રંથની અંદર લખાયેલી છે. ત્યારે વરદરાજ ભગવાન પોતે કાંચીપૂર્ણ સ્વામીને આ ચારેય પ્રશ્નોનો ઉત્તર આપતા સ્વમુખે કહે છે કે અહમેવ પરમ તત્વ જગત કારણ કારણમ, કે જગતની અંદર પરમ તત્વ જો કોઈ હોય તો એ રુદ્રાદિક કે અક્ષરાદિક કોઈ નથી, પરંતુ પરમ તત્વ કેવલ હું જ છું અને હું જ સંપૂર્ણ જગતનું એક જ કારણ છું. આવું વરદરાજ ભગવાન પોતે કહે છે. બીજા પ્રશ્નનો ઉત્તર આપતા એવું કહે છે કે મુક્તિનો ઉપાય કેવલ ને કેવલ મારી શરણાગતિ છે. ત્રીજો ઉત્તર આપતા ભગવાન પોતે કહે છે કે જે મારા શરણાગત છે તેને અંત સમયે મારું સ્મરણ કરવાની જરૂર નથી, કારણ કે હું એ ભક્તનું જાતે જ સ્મરણ કરું છું. અહમ સ્મરામી મદ ભક્ત નયામી પરમામ ગતિ. હું એ ભક્તનું સ્મરણ કરીને, એટલે કે મારો જે શરણાગત છે છે જે અનન્ય ભાવે મારા શરણાપન્ન થયો છે અને અનન્ય ભાવે મારું ભજન કરે છે, એ ભક્તને અંતકાળે મારું સ્મરણ કરવાની જરૂર ઊભી થતી નથી, કારણ કે હું જ એનું સ્મરણ કરી લઉં છું. અને ચતુર્થ પ્રશ્નનો ઉત્તર આપતા ભગવાન વરદરાજજી પોતે કહે છે કે તમે ગોષ્ઠીપૂર્ણ જે અત્યારે વર્તમાન વિશિષ્ટાદ્વૈતની ગાદીને અલંકૃત કરી રહ્યા છે તેનો આશ્રય કરો, એટલે કે મારા ભક્તોનો આશ્રય કરો. આ પ્રમાણે ભગવાન વરદરાજે કાંચીપૂર્ણ સ્વામીને ઉત્તર આપેલા હતા અને આ ઉત્તરની અંદર ભગવાન વરદરાજ સ્વમુખે અહમેવ પરમ તત્વ જગત કારણ કારણમ પોતાની પરતત્વતા કહે છે અને મુક્તિનો ઉપાય પણ બતાવે છે કે મારા શરણની અંદર આવવાથી જ એ જીવાત્માનું કલ્યાણ છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષાયિષ્યામિ મા શુચઃ. દૈવી હૈસી ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ પ્રપદ્યન્તે માયા મેતામ તરંતી તે. આ ગીતાની અંદર પણ ભગવાન પોતે કહે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જીવાત્માને આ સંસાર બંધનમાંથી મુક્ત થવું હોય તો કેવલ ને કેવલ જગતનું જે પરમ કારણ તત્વ જે શ્રીમન નારાયણ છે તેના જ શરણની અંદર જવું જોઈએ. ને આ જ બાબતનું સમર્થન જે છે એ જગન્નાથ ભગવાને પણ કરેલું છે. એક દિવસ આચાર્ય વલ્લભાચાર્યજી જગન્નાથપુરી પધારેલા હતા. તે સમયે વિદ્વાનોની સાથે શાસ્ત્રાર્થની અંદર પરતત્વ કોણ એ બાબતની અંદર બહુ મોટો વિવાદ આવીને ઉપસ્થિત થઈ ગયો. આચાર્ય વલ્લભાચાર્યજીએ શાસ્ત્રોના પ્રમાણ આપીને શ્રીમન નારાયણને જગત કારણ તરીકે અને પરતત્વ તરીકે પ્રતિપાદન કર્યા, પરંતુ વિદ્વાનો એમ કહેવા માંગતા હતા કે જો જગન્નાથ ભગવાન પોતાના વરદ હસ્તે એક પત્રની અંદર લખીને પોતાની જગત કારણતા પ્રતિપાદન કરે તો અમે માનીએ. આચાર્ય વલ્લભાચાર્યજીએ એક કલમ અને કાગળ ભગવાન જગન્નાથજીના ચરણમાં મૂક્યા અને રાત્રિને વિશે દ્વાર બંધ કરી દીધા. પ્રાતઃકાલે જ્યારે બધા પંડિતો ભેગા મળી આચાર્યની સાથે જગન્નાથપુરીના મંદિરમાં પધાર્યા ત્યારે ત્યાં એ પત્રની અંદર એવું લખેલું હતું, એકો દેવો દેવકી પુત્ર ગીતમ, કે જગતનું પરમ કારણ તત્વ કોણ છે? તો એ જગત પરમ કારણ તત્વ જે છે એ દેવકી પુત્ર છે. અને એમણે જે ગીતા જે ગાય છે, એટલે કે અર્જુન પ્રત્યે જે ગીતા શાસ્ત્રોનો ઉપદેશ આપેલો છે, એ ગીતા જે છે એ માન્ય શાસ્ત્ર છે. એકો દેવો દેવકી પુત્ર ગીતમ, કે જગતની અંદર દેવ એક જ છે, કોણ? તો એ દેવકી નંદન શ્રી કૃષ્ણ ભગવાન. અને શાસ્ત્ર કયું છે? તો એમણે ગાયેલી જે ગીતા જે છે એ પરમશાસ્ત્ર છે. આવું જગન્નાથ ભગવાન પોતે કહે છે અને પોતાના સ્વમુખે જગન્નાથ ભગવાન જે શ્રીમન નારાયણ જ છે એ પોતાની પરતત્વતા પોતાના મુખે પ્રતિપાદન કરે છે. અને આ જ વાત ભગવાન શ્રી રામ પોતે વાલ્મીકી રામાયણની અંદર પણ યુદ્ધકાંડની અંદર અઢારમા અધ્યાયની અંદર પોતે કહે છે, સુકૃદેવ પ્રપન્નાય તવાસ્મિતિ ચ યાચતે અભયમ સર્વભૂતેભ્યો દદામ્યે તદ વ્રતમ મમ. અર્થાત કે જે એકવાર પણ શરણમાં આવીને હું તમારો છું આવું કહીને મને રક્ષાની પ્રાર્થના કરે છે તેને હું સમસ્ત પ્રાણીઓથી અભયદાન આપું છું. આ મારું સદાને માટેનું વ્રત છે. અભયદાન કોણ આપી શકે સમસ્ત ભૂતો થકી? તો એ જગતનું જે કારણ તત્વ હોય ને એ જ વ્યક્તિ સમસ્ત ભૂતોથી કોઈ પણ જીવાત્માને અભયદાન આપી શકે છે, બીજું કોઈ આપી શકતું નથી. આ વાત ભગવાન શ્રી રામે પોતાના શ્રી મુખે કહેલી છે. અહીં પણ ભગવાન શ્રી રામે પોતાની જગત કારણતા પ્રતિપાદન કરેલી છે કે હું જ પોતે પરમ તત્વ છું અને મારા શરણની અંદર જે પણ કોઈક વ્યક્તિ આવે છે ને તેની જે પ્રમાણે માતા પોતાના બાળકની રક્ષા કરે છે તેવી જ રીતે હું એની રક્ષા કરું છું. આમ ભગવાન શ્રી રામ જે છે એ પોતાના સ્વમુખથી કહી રહ્યા છે. ને આ જ વાત ભગવાન સ્વામિનારાયણે પણ અંત્યના આડત્રીસમાં વચનામૃતની અંદર કહી છે અને અહીં પણ ભગવાન સ્વામિનારાયણ જે છે એ પોતાની પરતત્વતા અને જગત કારણતા પ્રતિપાદન કરી રહ્યા છે. વચનામૃતની અંદર ભગવાન શ્રી હરિ પોતે બોલે છે કે જે અમે સાંખ્યાદિક શાસ્ત્રના વિચારે કરીને એમ નિશ્ચય કર્યો છે જે માયાના કાર્યમાંથી ઉત્પન્ન થયા જે આકાર માત્ર તે સર્વે મિથ્યા છે, કેમ કે એ સર્વે આકાર કાળે કરીને નાશ પામે છે. અને ભગવાનના અક્ષરધામને વિશે જે ભગવાનનો આકાર છે તથા ભગવાનના પાર્ષદ જે મુક્ત તેમના જે આકાર છે તે સર્વે સત્ય છે ને દિવ્ય છે ને અતિશય પ્રકાશે યુક્ત છે. અને તે ભગવાનનો ને તે મુક્તોનો જે આકાર તે પુરુષના જેવો દ્વિભુજ છે ને સચ્ચિદાનંદ રૂપ છે. અને તે અક્ષરધામને વિશે રહ્યા જે એ ભગવાન તે જે તે તે મુક્ત પુરુષ તેમણે દિવ્ય એવા જે નાના પ્રકારના ઉપચાર તેણે કરીને સેવ્યા થકા ને તે મુક્ત પુરુષને પરમ આનંદને ઉપજાવતા થકા સદા બિરાજમાન છે. અને એવા સર્વોપરી જે પુરુષોત્તમ ભગવાન તે જ, હવે ભગવાન સ્વામિનારાયણ પોતાની ઉપર આખી વાત કરે છે. અગાડી જે ભગવાન સ્વામિનારાયણ જે બોલ્યા એ અક્ષર બ્રહ્મધામની અંદર બિરાજમાન પરતત્વને ઉદ્દેશીને ભગવાન કહે છે, અને એ પરતત્વ અને પોતે અત્યારે મનુષ્યરૂપ ધારણ કરીને આવેલા જે પોતે છે એ બંનેની અભિન્નતા બતાવતા ભગવાન શ્રી હરિ પોતે કહી રહ્યા છે કે એવા સર્વોપરી જે પુરુષોત્તમ ભગવાન તે જ દયાએ કરીને જીવોના કલ્યાણને અર્થે આ પૃથ્વીને વિશે પ્રકટ થયા થકા સર્વજનના નયન ગોચર વર્તે છે ને તમારા ઈષ્ટદેવ છે ને તમારી સેવાને અંગીકાર કરે છે. અને એવા જે એ પ્રત્યક્ષ પુરુષોત્તમ ભગવાન તેના સ્વરૂપમાં ને અક્ષરધામને વિશે રહ્યા જે ભગવાન તેના સ્વરૂપમાં કાંઈ પણ ભેદ નથી, એ બે એક જ છે. અને એવા જે આ પ્રત્યક્ષ પુરુષોત્તમ ભગવાન તે અક્ષરાદિક સર્વના નિયંતા છે ઈશ્વરના પણ ઈશ્વર છે ને સર્વે કારણના પણ કારણ છે અને સર્વોપરી વર્તે છે અને સર્વ અવતારના અવતારી છે અને તમારે સર્વેને એકાંતિક ભાવે કરીને ઉપાસના કરવા યોગ્ય છે. અને આ ભગવાનના જે પૂર્વે ઘણા અવતાર થયા છે તે પણ નમસ્કાર કરવા યોગ્ય છે અને પૂજવા યોગ્ય છે. અહીં ભગવાન સ્વામિનારાયણ સ્વમુખે પોતે કહી રહ્યા છે કે અત્યારે પ્રગટ પ્રમાણ તમારી સામું હું સ્વામિનારાયણ નામથી બિરાજમાન છું. મારું એક નામ શ્રી કૃષ્ણ છે, શ્રીમન નારાયણ છે, નારાયણ મુનિ છે, હરિ છે, હરિકૃષ્ણ મહારાજ છે. આવા વિભિન્ન નામથી બિરાજમાન એવો જે હું જે છું તે એ જ જે છે તે જ સર્વોપરી છે, સર્વ અવતારના અવતારી છે, સર્વ કારણના કારણ છે અને સર્વ ઈશ્વરના ઈશ્વર છે. આટલું કહીને ભગવાન સ્વામિનારાયણે અહીં પોતાની પરતત્વતા પ્રતિપાદન કરેલી છે કે શ્રીમન નારાયણ એવો હું જે છું તે જ પરમ તત્વ છું, હું જ જગતનું કારણ છું, મારાથી કોઈ પણ વ્યક્તિ પર નથી, અક્ષરાદિ બધા જ જે છે એનું નિયમન કરનારો હું છું. અહીં ઈશ્વરના પણ ઈશ્વર શબ્દ લખેલો છે. ઈશ્વર એટલે કે બ્રહ્મા અને રુદ્રાદિક જે ઈશ્વર છે તેના પણ એ ઈશ્વર છે એમ ભગવાન પોતે કહી રહ્યા છે. અને આમ કહી ભગવાને અહીં પોતાની પરતત્વતા પ્રતિપાદન કરેલી છે કે જે પરતત્વતા જગન્નાથ ભગવાને પોતાની કરેલી હતી, જે પરતત્વતા વરદરાજ ભગવાને પોતાની કરેલી હતી અને જે પરતત્વતા ભગવાન શ્રી કૃષ્ણએ રણ મેદાનમાં ઉભા રહીને કરેલી હતી અને જે પરતત્વતા ભગવાન શ્રી રામે રામાયણની અંદર યુદ્ધકાંડના અઢારમા અધ્યાયની અંદર પોતે જાંબુવન હનુમાનજી ઇત્યાદિકની પાસે પોતાની પરતત્વતા પ્રતિપાદન કરેલી, એ જ ભગવાન સ્વામિનારાયણે અહીં પણ શ્રીમન નારાયણની પરતત્વતા પ્રતિપાદન કરેલી છે કે જગતનું પરમ કારણ કોણ છે? તો જગતનું પરમ કારણ જે છે એ શ્રીમન નારાયણ છે. જે શ્રીમન નારાયણને કોઈ શ્રી કૃષ્ણ કહે છે, કોઈ એને જગન્નાથ કહે છે, કોઈ એને વરદરાજ આચાર્ય કહે છે, કોઈ એને રામ કહે છે, કોઈ એને હરિકૃષ્ણ કહે છે, કોઈ એને હરિ કહે છે, કોઈ એને નારાયણ મુનિ કહે છે અને કોઈ એને સહજાનંદ કહે છે. પરંતુ પરતત્વ જે છે એ એક જ છે, પરંતુ એ વિભિન્ન નામથી ઓળખાય છે. અને એવા એ પરતત્વની જ શરણાગતિ કરવી એવું અહીં પરબ્રહ્મ પરમાત્મા પોતાના શ્રી મુખે રામાનુજાચાર્યને ઉપદેશ આપતા કહે છે, વલ્લભાચાર્યજીને ઉપદેશ આપતા કહે છે અને અર્જુનજીને ઉપદેશ આપતા કહે છે અને ભગવાન સ્વામિનારાયણ પોતાના આશ્રિતોને ઉપદેશ આપતા કહે છે. એટલે શરણાગતિ કોની કરવાની છે? તો જે જગત કારણ છે, પરબ્રહ્મ પરમાત્મા છે, શ્રીમન નારાયણ છે, એની જ શરણાગતિ કરવાની છે, કારણ કે એ જ ઈશ્વરોના ઈશ્વર છે અને ઈશ્વરોના ઈશ્વર હોવાથી એ સર્વેશ્વર કહેવાય છે. અને અક્ષરાદિક સમસ્ત જગતના એક જ એ નિયંતા છે. અક્ષરાદિક સમસ્ત જે છે એ એ પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણના જ નિયમનની અંદર રહે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે શરણાગતિ કેવલ ને કેવલ જગતનું એક કારણ જે છે પરબ્રહ્મ પરમાત્મા તેની જ કરવાની છે, બીજા કોઈની કરવાની નથી. કારણ કારણ કે એ જ ભગવાન જે છે એ પરતત્વ છે, બીજું કોઈ પરતત્વ નથી. રુદ્રાદિક દેવતાઓને તે તે ગ્રંથોની અંદર જે પરતત્વ તરીકે પ્રતિપાદન કરેલા છે તેની અંદર પણ એના અંતર્યામી શ્રીમન નારાયણ રહેલા હોવાથી એને પરતત્વ તરીકે કહ્યા છે, એટલે કે શ્રીમન નારાયણને જ પરતત્વ તરીકે કહ્યા છે. અથવા તો બીજી રીતે લઈએ તો તે તે પુરાણોની અંદર ભવ બ્રહ્માદિકના જે સ્થાનની અંદર નામો આવે છે તે તે સ્થાનોની અંદર એ નામથી કેવલ ને કેવલ શ્રીમન નારાયણનો જ વ્યપદેશ થયો છે. વિષ્ણુ સહસ્ત્ર નામ તમે જુઓ, રામ સહસ્ત્ર નામ તમે જુઓ, ગોપાલ સહસ્ત્ર નામ તમે જુઓ, તો આ બધા જ દેવતાઓ તરીકે ઇન્દ્ર હોય, શિવ હોય, મહાદેવ હોય, બ્રહ્મા હોય, એ બધા જ તરીકે એ શ્રીમન નારાયણ ભગવાનને ત્યાં કહ્યા છે. એટલે એ એ નામોથી એ શ્રીમન નારાયણ ભગવાન જ ત્યાં ત્યાં વ્યપદેશ થયા છે અને એ જ ભગવાનનું ત્યાં પ્રતિપાદન કરવામાં આવેલું છે જગત કારણ તરીકે. માટે ભક્તો હંમેશા યાદ રાખજો, શાસ્ત્રોની અંદર જે જે સ્થાનોની અંદર રુદ્રાદિક દેવતાઓનું પરતત્વપણું બતાવેલું છે ત્યાં એમ જ સમજજો કે એના અંતર્યામી તરીકે નારાયણ ભગવાન રહ્યા છે. એટલે શરીર શરીરી ભાવે કેવલ ને કેવલ તે જગ્યાએ શ્રીમન નારાયણનું જ પ્રતિપાદન થયું છે. રુદ્રાદિક દેવતાઓનું પરતત્વપણું જ્યારે કહેવામાં આવેલું હોય ત્યારે સમજવાનું કે એના શરીરી તરીકે શ્રીમન નારાયણ રહ્યા છે અને એ રુદ્રાદિક દેવતાઓ પણ એ ભગવાનનું શરીર હોવાથી એ જગ્યાએ જે પરતત્વનું પ્રતિપાદન કરાયું છે એ કેવલ ને કેવલ શ્રીમન નારાયણ ભગવાનનું જ પરતત્વ પ્રતિપાદન કરાયું છે અને જીવાત્માએ એની જ શરણાગતિ કરવાની છે. આ સારમાં સાર ઉપદેશ જે છે એ જ વરદરાજ ભગવાને કાંચીપૂર્ણ સ્વામી પ્રત્યે રામાનુજને ઉદ્દેશીને કહ્યું હતું. એટલે શરણાગતિ કેવલ ને કેવલ એ ભગવાન શ્રીમન નારાયણની કરવાની છે. આટલું કહીને આજના પ્રવચનને વિરામ આપીએ છીએ. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. હવે પછીના પ્રવચનમાં પણ આપણે શરણાગતિ પર જ વાત કરશું. ત્યાં લગીન બધા જ ભગવત ભક્તોને.